ઓય ડોહો, મેં તો કોમમાં મોકલ્યો છે દૂધ ભરાવા. કેટલા અહીંયા આવ્યા નહીં? તમારે કેટલું કોમ છે. એટલે હેતરમાં સારા લાવવાની છે, પેલા બેહોન સોને બાકી છે. હું અને બિસ્કિટ લેવા મોકલી દઉં, ઈકર સાડા હશે ઈકર દેખાતો નહીં ડોહો, ઈકર કેટલા ગયો જવા દે મને તો એકલા. ઓ શી તો ખાવ છું તો કે ઘેરો તો એ બી એક પણ કેટલું કોમ પડ્યું માર તો. એ હેડો કે જલ્દી હેડો કે, આ કોમ પડ્યું છે ને ઘણું બધું. હેડો કે હેડો જલ્દી. તમે તો કોમમાં છે ને દુકાને દુકાને બેસી રહો છો, એટલું કોમ પડ્યું છે ને.
હાશ અલ્યા, હું દુકાને દુકાને બેહી રહેવાનું તમે વાત કરો છો.
તાને ચાલ ચાલ ના જ્યાં છો તમે તો 2 કલાક
બે એના ટાઢું પાણી પાયું તો ગુનું પાણી પાયું તું બપોરે.
તમને પાવા લીધું, તમને ખબર કે ઢોર તો પાવાનો,
તને ફેટ જ નતો પકડાતો. પેલો મય મશીન વાળો મથી મથી તાકે તાણું મોડ મોડ ફેટ પકડવાનું આપડે.
પણ ઢોર તો તમને પાવા લે તો તમારે જોવાનું તો કેવું પાણી પાવાનું હોય.
હા, થોડા બાણે લાવ્યો છું અને લઈ જાઓ.
હા હા તો મો
અને મોય દૂધ લાવે થોડું વધારે, પછી તાર ઓલી પીવા તો પીજે.
કેમ અને એટલું કેટલું કોમ પડ્યું છે કોમમાં તમે બેહી રહો આખો દાડો, શું કરો?
આ દુબળી થઈ ગઈ, થોડું દૂધ દૂધ પી કો ગમી તો. હા, બરોબર વાત.
કોઈ કોમ ધંધો છે?
હા, આ તો બધું બધાને ખબર, તું તો છે ને કોમ કરી કરીને.
હવે પેલો સાંજનો પોટલો પડે તો લઈ આવો અને ફોન કરો.
હા હા, થોડો જઉં છું. હા, જઉં છું હું.
હું લોટ બોધું નહીં મૂકે પાછું પેલા કોમ કરો બધું.
કોઈ સાબા મૂક્યો કે નહીં મૂક્યો? હા, હેડો.
અને પેલા હું લોટ બોધું ને તમે ચાલ લાવો ને શાક ઓડો.
હા, આમ તો ઉડ ધોયા વગર 1500 ના ભાવની તમને પાપડી ખવડાવી તો ફેટ તો આવતો નહીં. થોડું આમ થોડું શરમ કરો. આ ડોહાનો થોડું માથા હું જોવો, મજૂરી કરીને મરી ગયો પણ કદી મારે તો હમું જ ના આવ્યું. આ શું થાર મૂકીને આવી છો એકમ? હાલ પોટલું છે ને મૂક્યું છે હોય તો. હા, આ 20 સાલની જેલ છે, એ તારવા મૂકીને જો સમજી છે, એક પોટલું નહીં ઉપાડી તો કોઈ સહાય નહીં કરે બોલાવ ઉપડાવા. અરે હાલું, આ તો હા શું ભારે છે યાર, હું તો બોલાવવું પડશે. એકલાથી કોઈ થાય એમ નહીં, કોઈ આવે. આ અરે દોસ્ત ભાવ આવજો હમણાં આવો.
હા હા,
આ પોટલું થોડું ઉપડાવજો જો.
કાશી આ પોટલું હોય મેકી જતો રહેશે યાર.
ના, આ બધી એ દાદા હું ઈવન થોડી તબિયત સારી નહીં કા, એટલે કોમ તો બધું રોજ કર, હું તો અડતો જ નહીં જોઈ.
ઓહો, એ જ કરો એમ.
હવ આ આપડે તો માલે ત્રણ લુગડે ટેસ્ટ છે, પણ આ તો અંધળું એવું છે કે એટલે થોડો દાડો કોમ કરી જ લઉં.
હા, ઓહો, હા, એ તો તમે બધું ઘરનું કામ કરો છો, ભાઈ એ કરું છું
ના ભલા આદમી કોઈ કહેતા ના આવું.
તાણે
હું બસ ઘરનું કામ બધું તમે કરો છો. 2019 ની ચૂંટણીમાં ઉભું રહેવાના ભલા આદમી, તાણે તમને ખબર નહીં?
તમારે ભોય પડી જતો તો.
એટલાથી બે છોકરો કર્યો છે.
હા
બે છોકરો હોય ને તો જ ફોર્મ ભરવા મળે, ફોર્મ ભરવા મળતું નહીં.
હા
એટલે એ મેં બંધ કરી નાખ્યું, કીધું આમાં આપણે શાંતિથી બે છોકરો અને 2019માં ચૂંટણીમાં ઊભું રહેવાનું છે, જે થવું હોય થાય, જેટલો ખર્ચો થયો એટલો થાય, હાડા હેતર વેચી મારું, પણ ચૂંટણીમાં ઊભું રહેવું છે.
હા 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 હા, લેવડો તાન
હો હેલો, તમે પાછા મત આલજો પાછા.
તવન કા તવન હાલશો ને મત તો.
ઓહો, એ દિલ્હી સુધી લોબુ થવાનું છે.
હા, એટલે
આવો હાલ ના આવતી હો, થોડો મોય છે ને તમારી માં એવું પૂછી ખાજો પાછો. હેડો.
જોયું ને, 2019માં બધાને ખડા પર આવા છે ચૂંટણીમાં તો હારું તાને.
હેડો કાળબા.
અને આ પાછું કોઈને કહેતા ના કે પોટલું પડીને આવતા હતા.
નહીં કહું.
આ તો હું આજે ઓન થોડું થાકીને આવ્યો હતો એટલે મેં કોક દવા અને આપણે કસરત થાય, આપણા હાથી જેવા થયા છીએ કે એટલે આપણો કશું શું કોમો બમો ના જ દે.
કાશી થાકેલો હતો એમ કે. ઓહો. હા,
હવે કોઈની તાકાત નહીં કે આપણને કોઈ કે એવું. બોલો.
શું છે, આવી ગયા?
હવે આવી ગયો.
ચાલ લાયા?
હવે થાર લાવી ગઈ.
અને જો પેલો સોણ પડી છે, ભરી કાઢો સોડો.
હા,
સોણ ભરી કાઢો.
રાગ રાગ બોલો, રાગ રાગ બોલો.
લે આ લે આ કાળબા, સોણ ભરવાનું કીધું કાશી તો.
હા હા, ના ના ભલાદમી, તમારા આ બે બંધ શું છે
ના સારું છું કાશી તો એમ કીધું કે સોણ ભર કાઢો.
એટલે પેલા અમારા ખેતરમાં સોનિયું ખાતર ભરવાનું છે કે એટલે પૂછતો હતો કે ખાતર ભરી કે ના ભરી એમ.
ઓહો,
ના કે સોન, અરે ભલાદમી હું સોન ભરતો હું, તમે શું વાત કરો તાણ.
સોણિયું ખાતર પણ કેવું એમ કે એવું હતું,
આપણે તો ધંધો લહેરાવાનો છે 2019માં દિલ્હીમાં, એ આપણું કોમ.
એવું છે. હા,
હેડો પછી જ કરી હેડી આવું છું પોલ ખોલવા. ઘેર રહેતા હોય તો સારું હોય, મોડ મોડ જીવવા જીવવા જતાય નહીં. શું કરો છો, સોણ ભરો છો, પેલું ભરો, અરે મને મર કરવા દો કે શું જો શું કોમ છે તમારે? શાંતિ રાખો, હાલ બધું થાય છે. હાલું કોઈ ધોઈ ના થાય મન પાછું, નકા લોસા પડશે. અને મારે તો હજી તો બધું બોલવાનું શીખવાનું છે. શું છે ભરીએ, શાંતિ રાખો કે કોઈ જોઈ નહીં રહ્યું કે? કેટલું અગ કરો છો ભગવાન, થોડું માપ રાખતા હોય તો. હા, શું કરી હું તો સારું બધું મોટો બની ગયો, સરપંચમાંથી ધારાસભ્ય, ધારાસભ્યમાંથી દિલ્હીની ગાદી બેહું ને તાણા હુકમ ના કરવું પડે. હેડો, એ તો બધું થશે રાગ રાગ. હેડો, કોઈ જોઈ નહીં રહ્યું કે? નાખી દેજો એ માપ રાખતા હોય ભગવાનું. હેડો, પતી ગયું. તો કામ પાટલી શકતો, કામ પાલ્યો છું પણ અમે કોઈ નહીં. બસ તાન આપણો વટ એટલે બાકી કોઈ તાકાત છે આપણા હમું કોઈ ઓગળી કરવાની? 2019માં દિલ્હીમાં જઈને ઉભો રહું, આમ એવું ભાષણ કરું ને એ હારી મોટી મોટી બિલ્ડિંગોની આમ દિવાલો હલી જાય અને માણસ ઊંઘમાં મને આમ ફટ લઈને મારામાં જ મત નાખવા દઉં કે ના હાલું આ કાકાને જ લાવવો પડશે. હેડો, પાલી ગયો તો આમ બિંદાસથી શાંતિથી બેહવું છે ને. સમાચાર જોવા 7 વાગ્યાના ગુજરાતી સમાચાર શું થયું છે દિલ્હીમાં બધા ઘર તો કરશું આપણે, રાગ રાગ પૈસા આવશે ને.
તમે આવી ગયા?
હા, આવી ગયો હો, આવી ગયો.
હા તો લ્યો, આ શાક ખોલો અને હું લોટ બનાવીને રોટલા કરું.
હા
શાક કાઢો તમે, શાક કઈ કાઢજો.
હા, હાલ 2 મિનિટમાં ખોલી નાખું. તમે ત્યાં બેહો શાંતિ, બાજુ ઢાળીને બેહો, એ કોમ થઈ જશે તમારું, કશો વાંધો નહીં, તમારું કોમ થઈ જશે, તમારું કોમ થઈ જશે.
શાક ખોલી કાઢો. લ્યો, આ શાક બધું ખોલી કાઢો બરાબર. એક કે દોણો રહો ના જો મોય. નકર ફેર ફોલાયો પાછો.
હા, ના કમ્પ્લીટ કમ્પ્લીટ તમારું કોમ થઈ જશે.
અસલ જેમ જેમ કટિંગ કરજો.
જો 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 થઈ જશે કમ્પ્લીટ.
હા, કાસું ના રે પાછું શાક પાછું.
હો, મોય બેહો શાંતિ.
હા, જલ્દી કરો, હું લોટ બધું.
હા, ભાઈઓ બહેનો, અરે હા, શું થયું?
કોને કર્યો હાલ હાલ લે થાળી ઓમાં બોલો.
હા, મૂકો, બસ, હા મૂકો મૂકો, થઈ જાય કોમ, તમારું કોમ થઈ જાય હાલ.
કોને કરી બા, હું લોટ બાંધું છું.
સારું.
અને પેલા મારા બિસ્કિટ લાવ્યો છોકરા માટે કીધું છે.
ઓહ, એ મગાયા છે, મો થેલીમાં પડ્યો લઈને આવ્યો છે અડધો તો.
હા, તે હું ફોન કરું તને.
સારું હેડો, મને તો પેલા ચૂંટણીનો પસાર કરવા દેજે. 2019માં તમે બધા મને મત આલજો. ખબર તો જ નહીં કા રાગ રાગ બોલવા દો, બરોબર? અને હું જે બધો કોમ તો કર્યો ને એ પછી કર્યો, પેલા મને વખત લાવો તમે, બરોબર? જો લાઈન તમે બધા બધાને ઘેર ઘેર વાળો બધાને રોતા ના કરું ને તો હું કહેતા હતા એક વખત ખાલી મને જીતાડો, બરોબર? આ સાપરામાંથી બંગલો અને બંગલામાંથી બલુલમાં ઉડતો થઈ જાઉં 2019માં. ભાઈઓ બહેનો, બસ કોમ કરો. જો મિત્રો, હું 2019માં મારે ઊભું રહું છે, પણ આ કરતા કોમમાંથી મને નવરો મેલું તો હું ફોર્મ ભરું ને કોઈ ખારો લુગડો પહેરી પસાર કરું. તમે મને થોડો સાથ સહકાર આપજો. ગમે તે થાય, હું સોન ભરું, ગમે તે કરું, પણ ઊભો તો રહેવાનો જ છું. અને મારો વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો મહેરબાની કરીને, અને અંગૂઠો દબાવજો. તમે કોમેન્ટ તો કરતા જ નહીં કોઈ, આવું કા કરો છો? પણ તમે મારા ઉપર થોડી દયા કહો મિત્રો, ભૂલતા નહીં હો.